તો મિત્રો, દૂધીના થેપલા બનાવવા માટે મેં અહીંયા આગળ દૂધી લીધી છે, જેને મેં છોલી લીધી છે. સાથે 4-5 મરચાં અને આદુનો 2 ઇંચનો ટુકડો. અહીંયા તમે લસણ પણ ઓપ્શનલ છે, તમે એડ કરવું હોય તો કરી શકો છો. હવે મેં અહીંયા દૂધીના મોટા મોટા ટુકડા કરી લીધા છે. સાથે સાથે આપણે મરચાંના પણ આવી રીતે મોટા પીસ કરી લઈશું. આ થેપલા ટ્રાવેલિંગમાં પણ બહુ જ સરસ રહે છે અને આનો લોટ આપણે પાણી વગર જ બાંધીશું. આ થેપલા પાણી વગરના હોય છે એટલે સ્ટોર પણ વધારે ટાઈમ કરી શકાય છે આપણાથી. જીરું એડ કરીએ છીએ, તલ 1 ચમચી એડ કરીશું, સાથે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું અને ગોળ છે. અહીંયા અગાઉ કહ્યું એ પ્રમાણે મેં લસણ એડ નથી કર્યું, તમે ઈચ્છો તો લસણ પણ એડ કરી શકો છો, જેથી સ્વાદ ખૂબ જ સરસ થાય છે. લાલ મરચું પાવડર, હળદર પાવડર, અજમો છે, આ બધું એડ કરી અને હવે આપણે એને પેસ્ટ બનાવી લઈશું. અને અહીંયા મેં ઘઉંનો લોટ લીધો છે, લગભગ 1.5 વાટકી જેટલો લોટ લીધો છે. એમાં તેલ એડ કરી દીધું. હવે આપણે એમાં જે દૂધીની પેસ્ટ રેડી કરી હતી તે એડ કરી દઈશું. અહીંયા પાણીનો મેં જરા પણ ઉપયોગ નથી કર્યો, એટલે ઘણી વખત એવું હોય કે ભગવાનને ધરાવવા માટે આપણે પાણી વગરનું જમવાનું બનાવવાનું હોય તો એમાં આ એક રેસીપી પણ થઈ શકે છે. હવે આપણે આ પેસ્ટ મિક્સ કરી અને પ્રોપર ડો બાંધી લઈશું. તમે જોઈ શકો છો એકદમ સરસ સોફ્ટ ડો રેડી છે. હવે આપણે એને તેલથી કસણી લેવાનો છે. આ થેપલા સ્વાદમાં ખૂબ જ સરસ લાગે છે, ટ્રાવેલિંગમાં પણ સરસ રહે છે અને રાત્રે ડિનરમાં પણ તમને ખાવાની ખૂબ જ મજા આવે. એકદમ સોફ્ટ ઢેબરા બને છે આ. હવે આપણે આ લોટને લગભગ 15થી 20 મિનિટ રેસ્ટ આપી લઈએ છીએ. રેસ્ટ આપીને આપણો લોટ રેડી છે અને આપણે નાના નાના લુવા કરી અને એને વણી લઈશું. હવે એને આપણે શેકી લઈએ છીએ બંને બાજુ તેલ મૂકીને. બંને બાજુ તેલ મૂકીને આપણે શેકવાનું છે અને આ રીતે આપણે શેકી લઈશું. આ થેપલા સ્વાદમાં ખૂબ જ સરસ હોય છે અને જો તમને મારી રેસીપી ગમતી હોય તો તમે મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો, તો જેથી કરીને આવી જ રેસીપી હું તમને મોકલી શકું.